સુરત શહેરમાં ઠેર ઠેર ગણેશજીનું સ્થાપન કરવામાં આવ્યું છે. 10 દિવસ ગણેશજીની પૂજા અર્ચના કર્યા બાદ અનંત ચતુર્દશીના દિવસે ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવશે. ગણેશ વિસર્જનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે સુરતના હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે ગણેશ વિસર્જનને લઈ જોરશોરથી તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે રાધેકૃષ્ણ ગ્રુપ દ્વારા ગણેશ વિસર્જનને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે નાનામાં નાની મંગલમૂર્તિથી લઈ મોટામાં મોટી ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરી શકાય તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રતિમા વિસર્જનને લઈ ઓવારા ઉપર 10 ક્રેન અને 10 ગેસ કટરની પણ વ્યવસ્થા રહેશે. તો વિસર્જનના દિવસે 600થી વધુ સ્વયંસેવકો ઓવારા પર સેવામાં હાજર રહેશે. હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે સેવા આપતા રાધેકૃષ્ણ ગ્રુપ દ્વારા તમામ ગણેશ આયોજકોને વહેલામાં વહેલી તકે પ્રતિમાઓ વિસર્જન માટે લાવવા અપીલ કરવામાં આવી છે, જેથી સમયસર ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન થઈ શકે. સુરત શહેરમાં વાજતે ગાજતે ભવ્ય રીતે બાપાનું આગમન થયું, બાપાની સ્થાપના પણ થઈ ગઈ, પરંતુ હવે થોડા જ દિવસોમાં ગણેશજીનું વિસર્જન પણ થવાનું છે. તો સુરતના સૌથી મોટો હજીરા ઓવારો જે કહેવાય છે, ત્યાં અહીં ગણેશ વિસર્જનને લઈને તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. તો આ વર્ષે તેઓ દ્વારા કયા પ્રકારની તૈયારીઓ છે, કેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે તે બાબતે જાણીએ. આપનું નામ?
કેતન બાબુભાઈ પટેલ, રાધેકૃષ્ણ ગ્રુપ સંચાલિત બોટ પોઈન્ટ ઓવારો, હજીરા.
આપણા દ્વારા આ વર્ષે વિસર્જનને લઈને ઓવારા પર કેવી વ્યવસ્થાઓ છે અને કેવી રીતની પ્રતિમાઓનું વિસર્જન થશે?
ગત વર્ષે તમામ સુરતીવાસીઓનો ખૂબ જ સારો સાથ સહકાર મળેલ છે, તો ચાલુ વર્ષે પણ અમે થોડું આયોજન મોટું કરેલું છે. તો ગત વર્ષે 10 ક્રેન હતી, ચાલુ વર્ષે અમે 12 ક્રેન કરી છે. સ્વયંસેવકોમાં પણ વધારો કરેલ છે. ટોટલ 700 સ્વયંસેવકો કરેલા છે. 12 સ્પેશિયલ ગેસ કટર છે અને 12 મોટી ફોર્કલિફ્ટ છે. અને જ્યાં જે ગણેશ ભક્તો આવે છે એમની પ્રતિમા લઈને, તો એન્ટ્રી પોઈન્ટથી જ એમની ગણેશ પ્રતિમા માપ, હાઇટ માપીએ છીએ કે કેટલા ફૂટની મૂર્તિ છે. એમને એક રસીદ આપીએ છીએ. રસીદ આપીને એમને જે તે ક્રેન પર જઈને એમનું ફોર્કલિફ્ટથી મૂર્તિ ઉઠાવીને પ્લેટફોર્મ પર મૂકી એમને વિસર્જન કરીએ છીએ.
અહીં આ ઓવારા ઉપર નાનામાં નાની કેટલી સાઈઝ અને મોટામાં મોટી કેટલી સાઈઝની પ્રતિમાનું વિસર્જન થશે?
નાનામાં નાની મંગલ મૂર્તિથી લઈને 1 ફૂટ, અડધો ફૂટથી લઈને મોટામાં મોટી 37 ફૂટ સુધીની મૂર્તિ છે એવું અમને મેસેજ છે. તો 37 ફૂટ સુધીની મૂર્તિ વિસર્જન કરવામાં આવશે.
અહીં જે ગણેશ વિસર્જનને લઈને જે આયોજકો કે જે ગણેશ ભક્તો આવશે, તો તે લોકોના માટે અહીં કોઈ જાનહાનિ ના થાય કે કોઈ પ્રકારની ગંભીર ઘટના ના બને તે માટેની પણ કેવી વ્યવસ્થાઓ રહેશે?
એમની પ્રથમ એક વાત આપના માધ્યમે તમામને હું જણાવવા માંગુ છું કે છેલ્લા 8 વર્ષથી અમારો બોટ પોઈન્ટ ઓવારો હજીરા કાર્યરત છે. હજી સુધી ગણપતિ બાપાની કૃપાથી કોઈ અસુરક્ષિત ઘટના ઘટેલ નથી. તો એ માટે જે બેરિકેડ લગાવવામાં આવ્યા છે તે ટોટલ 3 બેરિકેડ લગાવવામાં આવ્યા છે, જેથી કરીને ભક્તો નદી કિનારે નહીં જઈ શકે એમ.
જે પ્રકારે અહીં તમામ પ્રકારની તૈયારીઓ તો શરૂ કરી દેવામાં આવેલી છે, પરંતુ જે અહીં જે કેટલા આયોજકો આમાં રહેશે, કેટલા જે સ્વયંસેવકો આમાં જોડાશે અને કેવી રીતની તમામ જે વ્યવસ્થા રહેશે?
અમારે 6 તારીખે જે વિસર્જન છે તેની પૂર્વ તૈયારી રૂપે 5 તારીખે અહીં તમામે તમામ ક્રેન, 12 ક્રેન અહીં લંગારી દેવામાં આવશે અને 12 ક્રેનના જે પ્લેટફોર્મ છે, ફોરક્લિફ્ટ છે, સ્વયંસેવકો છે, તમામે તમામ આગળ 5 તારીખે એટલે આગળના દિવસે અમે એક પોલીસ કમિશનર સાહેબની અધ્યક્ષતામાં એક ડેમો રિહર્સલ કરીશું અને તમામે તમામ ગણેશ પંડાલો છે એ અમે મેસેજ આપીશું કે આપની ગણેશ પ્રતિમાને બને એટલી જલ્દી વિસર્જન માટે લઈ આવશો તો બને એટલું રાબેતા સમય મુજબ અમે વિસર્જન કરી શકીએ.
જે પ્રકારે દર વર્ષે વિસર્જન કરવામાં આવે છે, પરંતુ જે ચતુર્દશીના દિવસે વિસર્જનનો જે દિવસ હોય છે તે દિવસ દરમિયાન બીજા દિવસે પણ સતત અહીં ટ્રાફિકના કારણે જે પ્રતિમાઓ અહીં ટ્રાફિકમાં ફસાયેલી હોય છે, તો તે પ્રકારે કેવી વ્યવસ્થાઓ?
એમાં એ રીતનું છે કે ગણેશ પ્રતિમાને આપણા માધ્યમથી હું એ આજે પણ ફરી વાર એ કહું છું કે આપણા માધ્યમથી એક મેસેજ આપવા માંગુ છું કે ગણેશ મૂર્તિ જે મોટી પ્રતિમા આવે છે એમને પ્લેટફોર્મમાં લગાવેલી હોય છે, એ અમને કટિંગમાં સમય લાગી જાય છે. તો એક તમામે તમામને અમે એક રિક્વેસ્ટ પણ કરીએ છીએ કે બને એટલી જલ્દી હજીરા બોટ પોઈન્ટ ઓવારા પર તમારી મૂર્તિ લઈ આવો તો અમે ઝડપથી અમારું કાર્ય રાબેતા સમય મુજબ એટલે ગણેશ એ દિવસે પૂર્ણ કરી શકીએ.
જે પ્રકારે અહીં આપણે હજીરા બોટ પોઈન્ટ ઓવારો જે છે ત્યાંના જે રાધાકૃષ્ણ ગ્રુપના જે સ્વયંસેવકોને જે હોદ્દેદારો છે તેઓ સાથે વાત કરી, તેઓ દ્વારા ગણેશ વિસર્જનને લઈને ખૂબ જ જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે. બહાર જે છે તે જેટલી વિસર્જન મોટી મોટી જે પ્રતિમાઓ હશે એને બહાર જેટલી ક્રેન અહીં કાર્યરત કરવામાં આવશે, તો ગેસ કટરની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તેમજ અહીં જે તમામ જે જગ્યા છે ત્યાં જે 600 થી 700 જેટલા સ્વયંસેવકો, ગણેશ આયોજકો તેમજ જે ગણેશ ભક્તો અહીં પ્રતિમાઓ લઈને આવશે તેમની સેવામાં હાજર રહેશે. તેમજ જે તમામ જે સુરતના ગણેશ આયોજકો છે તેઓને પણ આ ગ્રુપ દ્વારા ખાસ વિનંતી કરવામાં આવી છે કે જે વિસર્જનના દિવસે વહેલી તકે તમારી પ્રતિમાઓને અહીં વિસર્જન માટે લઈ આવો, જેથી જે સમયસર જે પારંપરિક રીતે જે વિસર્જન થાય છે તે સફળ થાય. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર સુરત.